પરસોત્તમ રૂપાલાનું મોટું નિવેદન આવ્યું હતું. તેમણે દિલ્હીથી આવ્યા બાદ પ્રચાર અને પ્રચાર શરૂ કરીશું તેવું તેમણે જણાવ્યું હતું. રાજકોટમાં હું ખૂબ જ પ્રચાર કરતો હતો, હવે બધા મારા માટે પ્રચાર કરશે તેવું પણ તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. રાજ્યસભાથી લઈને લોકસભાનો ચાન્સ મને મળ્યો એ મારા માટે પણ ગર્વની બાબત છે, ત્યારે રાજકોટવાસીઓ મને જંગી મતે વિજેતા પણ બનાવશે.
ભારતીય જનતા પાર્ટી કેન્દ્રની ટીમ, અમારા નડ્ડાજી, આદરણીય મોદી સાહેબ, અમિતભાઈ, Gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અમારા અધ્યક્ષ, અહીંના અમારા મુખ્યમંત્રી શ્રી અને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનોનો સૌનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. Rajkot મારા માટે ભારતીય જનતા પાર્ટીના પાઠ ભણવાનું કેન્દ્ર ગણાય. ભારતીય જનતા પાર્ટીમાં નાના કાર્યકર્તા તરીકે અમે અમરેલી જિલ્લામાંથી Rajkot મિટિંગો માટે આવવાનું શરૂ કરેલું. મુરબ્બી ચિમન કાકા, ચકુભાઈ, કેશુભાઈ, કાંતિ બાપા ભાઈ, આ બધા આગેવાનોને મળવાનું થતું હતું અને એમની પાસેથી અમે પાર્ટીનું કામ શીખી અને પાર્ટીનું કામ કરતા થયા હતા. જે નગરમાંથી મોદી સાહેબને લડવાનો અવસર મળ્યો હોય એ નગરમાંથી પાર્ટીએ મને લડવા માટે તક આપી, એ માટે પાર્ટીનો આભાર માનું છું. Rajkot ભારતીય જનતા પાર્ટીનો એવો કિલ્લો છે કે ત્યાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની એવી પ્રબળ ટીમ છે જેના કારણે ભારતીય જનતા પાર્ટી સમગ્ર રાજ્યની અંદર પોતાની શક્તિનું પ્રદર્શન કરી શકે છે. ખૂબ કસાયેલા, નીવડેલા કાર્યકર્તાઓની ખૂબ મોટી ફોજ છે. મારા માટે સૌભાગ્ય અને ગૌરવનો વિષય છે. પાર્ટીનો ખૂબ આભાર માનું છું. રાજકોટના સૌ કાર્યકર્તાઓ, અમારા પ્રમુખશ્રી, મને અહીંયા, હું તો એરપોર્ટથી જવા માટે દિલ્હી આવતો હતો તો અહીંયા મને સામા મળ્યા, મારા જૂના જોડીદાર ટપભાઈ મળ્યા, એટલે શુકન થયા મને એરપોર્ટ ઉપર. અને સગળી ટીમ લો, અમારા માનનીય ધારાસભ્યશ્રીઓ પણ પધારી ચૂક્યા. સગળી ટીમ સાથે મારે પાર્ટીના કાર્યકર્તા તરીકે ખૂબ કામ કરવાના અવસર મળ્યા છે. હું અહીંયા નગરપાલિકાની ચૂંટણીથી માંડીને ધારાસભા અને સંસદની ચૂંટણીઓમાં પાર્ટીના કામ કરવા માટે અહીંયા અવારનવાર આવતો જ રહ્યો છું. એટલે ઉમેદવાર તરીકે અહીંથી મારા માટે આ એક નવો વિષય ગણી શકાય, અન્યથા તો આ મારું ઘર પણ ગણી શકાય.
એક્ટિવ હાલે જ નહીં, હું તો હું કરી લઉં.
સાહેબ, જે રીતના એમ્સ આપી છે, ઇન્ટરનેશનલ એરપોર્ટ આપ્યું છે, કઈ રીતના ઝંઝાવાતી પ્રચાર રહેશે તમારો, કેવી લીડ રહેશે?
હું એમાં મારું કશું એડ કરવાના મતનો નથી. નિકાલસ Rajkot ની અહીંની જે પરંપરા છે, અહીં કસાયેલી ટીમ છે ને કેળવાયેલા કાર્યકર્તાઓ છે, એટલે એ જે કહેશે એટલું અમે કરીશું. બાકી પાર્ટીના માર્ગદર્શનમાં અમે આખા રાજ્યની ચૂંટણીઓ લડીએ છીએ, એમાં અહીંની ચૂંટણી પણ લડીશું.
સમાચારની વાત કરીએ તો એક બાજુ જે રીતે ભારતીય જનતા પાર્ટી એકસો પંચાણું ઉમેદવારના નામોની યાદી જાહેર કરી છે, ત્યારે અમદાવાદની વાત કરીએ તો અમદાવાદ પશ્ચિમ બેઠક ઉપર પણ